દુર્ઘટનાગ્રસ્ત વિમાનના કાટમાળનો પણ અકસ્માત થયો. વિમાનનો કાટમાળ લઈ જતી ટ્રકનો અકસ્માત થયો છે. એસીબી કચેરી પાસે વિમાનની ટેલ ઝાડમાં ફસાઈ ગઈ. ડફનાળાથી કેમ્પ હનુમાન મંદિર સુધીનો રોડ બંધ કરવો પડ્યો. પોલીસ અને ફાયર વિભાગે કામગીરી શરૂ કરી છે. વિમાનની ટેલને રિસર્ચ માટે અમેરિકા મોકલવામાં આવશે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ એ જ વિમાનની ટેલ છે, પાછળનો ભાગ છે કે જે જે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું મેઘાણીનગરમાં. કાટમાળનો પણ અકસ્માત બન્યો થયો. કાટમાળને લઈ જતી ટ્રક જેવી ડફનાળાથી કેમ્પ હનુમાન તરફ જઈ રહી હતી ત્યાં ટેલનો કેટલોક ભાગ ઝાડમાં ફસાઈ ગયો. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ એ જ વિમાનની ટેલ છે, પાછળનો ભાગ છે કે જે જે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું મેઘાણીનગરમાં. કાટમાળનો પણ અકસ્માત બન્યો થયો. કાટમાળને લઈ જતી ટ્રક જેવી ડફનાળાથી કેમ્પ હનુમાન તરફ જઈ રહી હતી ત્યાં ટેલનો કેટલોક ભાગ ઝાડમાં ફસાઈ ગયો.